નમસ્કાર મિત્રો, હું ઉમેદસિંહ મહેસાણા આપ સમક્ષ રજૂ કરું છું જ્ઞાન સહાયક યોજના. તો મિત્રો, આપણે આ કરવી જોઈએ કે ના કરવી જોઈએ એ હું તમને સમજાવીશ. સૌ પ્રથમ તો સમજ્યું કે જ્ઞાન સહાયક યોજના એટલે એક પ્રકારની કોન્ટ્રાક્ટ પ્રથા. જે લોકો જ્ઞાન સહાયક તરીકે જોડાઈ રહ્યા છે તે સમજી લો પોતે જ પોતાના પગ ઉપર કુહાડો મારી રહ્યા છે. એનો મતલબ એ થયો કે જો જેટલી જગ્યા જ્ઞાન સહાયકોથી રોકવામાં આવશે કે ભરવામાં આવશે એટલી કાયમી ભરતી કરવામાં આવશે નહીં, મતલબ એટલી કાયમી ભરતી ઓછી કરાશે. જ્ઞાન સહાયક પ્રોજેક્ટ એટલે ટૂંકમાં સમજી લઈએ તો એને દાડિયા પ્રથા કહેવાય, કે જેમાં શિક્ષણ સિવાયનું તમામ કામ એમની પાસેથી લેવામાં આવશે. બીજું કે વર્ગ ચારને તો દિવાળી સમયે બોનસ પણ મળશે, જ્યારે જ્ઞાન સહાયકોને તો દિવાળીનો પગાર પણ નહીં મળે. સરકાર એક અફવા એવી ફેલાવી રહી છે કે આ કોન્ટ્રાક્ટને કાયમી કરવામાં આવશે. શબ્દોની માયાજાળમાં ફસાવી દીધા છે લોકોને, અને અમુક માધ્યમોએ એ અર્થઘટન ખોટું કરી નાખ્યું છે કે કોન્ટ્રાક્ટ કર્મચારીને કાયમી કરવામાં આવશે, પણ ના, જીઆરમાં સ્પષ્ટ લખેલું છે કે આ કોન્ટ્રાક્ટ જગ્યાને કાયમી કરાશે. હા, હજી તો આ વિચારણા હેઠળ છે અને બજેટમાં આ પ્રસ્તાવ મૂકવામાં આવશે. જો મંજૂર થશે તો, નહીં તો ક્યારેય એની સંભાવના છે નહીં. હવે એક ઉદાહરણ આપું તમને કે સૌ પ્રથમ અંગ્રેજો જ્યારે ભારતમાં આવ્યા હતા, ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી હતી, ત્યારે એમણે ક્યારેય એવું નહોતું કહ્યું કે અમે તમને ગુલામ બનાવીશું. એમણે તો વાત કરી હતી ખાલી વેપાર કરવાની, અને પછી તો તેઓ કાળા કાયદા એવા લાવ્યા કે લાવી લાવીને બધા લોકોને ગુલામી બનાવી દીધા. આ સરકાર પણ આ પ્રકારના કાળા કાયદા લાવી અને આડકતરી રીતે આપણું શોષણ કરાવવા માગે છે, ગુલામ બનાવવા માગે છે. આટલી જગ્યાઓ ખાલી હોવા છતાં આપણે કરાર પર જઈને જગ્યા ભરાવી દઈએ તો ક્યાંથી મોટી ભરતી આવશે? આ યોજનામાં જોવાનું રહ્યું કે એકવીસથી ચોવીસ હજાર પગારની લાલચ આપવામાં આવી અને બેરોજગાર યુવાનોની બેરોજગારી અને નબળી આર્થિક સ્થિતિનો ફાયદો ઉઠાવી રહ્યા છે. બેરોજગારી એટલી ચરમસીમાએ પહોંચી ગઈ છે કે યુવાનો પરિવારને ચલાવવા માટે આ કુપ્રથાનો ભોગ બનવાના જ છે. ટૂંકમાં એટલું સમજાવશું મિત્રો કે જો તમે અત્યાર સુધીનું શિક્ષણ લીધું, અત્યાર સુધીમાં જ્યારે જ્યારે ભરતી આવી તો એ વખતે તમારા બધા જ ડોક્યુમેન્ટ, બધી જ માહિતી, બધું જ તમારે આપવાનું હતું. તો જ્યારે નોકરી લેવાની વાત આવી તો આવી કોન્ટ્રાક્ટ પ્રથામાં કેમ લેવામાં આવી મિત્રો? એટલે સમજો, જાગો અને પોતાનો હક માગો. બસ, અસ્તુ. જય હિન્દ, જય ભારત.